પાટણ પ્રભારી સચિવ મમતા વર્મા દ્વારા જર્જરિત ઇમારત અને બ્રિજનું સ્થળ નિરીક્ષણ. શંખેશ્વર પંચાસર બ્રિજનું સ્થળ નિરીક્ષણ કરી વર્તમાન મોજૂદ સ્થિતિની સમીક્ષા કરી. જિલ્લામાં કોઈ દુર્ઘટના ન બને તે માટે સાવચેત રહેવા અને જરૂરી તમામ કાળજી લેવા સમીક્ષા બેઠકમાં સૂચના અપાઈ. પાટણ જિલ્લાના પ્રભારી સચિવ મમતા વર્માએ આજે હારીજ મામલતદાર કચેરી ખાતે જિલ્લા વહીવટીતંત્ર સાથે સમીક્ષા બેઠક યોજી હતી. તેમણે જર્જરિત જૂની મામલતદાર કચેરી હારીજ તથા શંખેશ્વર પંચાસર બ્રિજનું સ્થળ નિરીક્ષણ કરી વર્તમાન મોજૂદા સ્થિતિની સમીક્ષા કરી હતી. પ્રભારી સચિવ મમતા વર્માએ બ્રિજનું નિરીક્ષણ સ્થળ તપાસણી કરી બ્રિજની વર્તમાન સ્થિતિ, બ્રિજ પરનો વાહન વ્યવહાર, લોકોની અવરજવરને લઈને અવલોકન કર્યું હતું. જિલ્લામાં જર્જરિત બ્રિજ સહિતની બાબતોને લઈને કોઈ દુર્ઘટના ન સર્જાય તે માટે સાવચેત રહેવા અને જરૂરી તમામ કાળજી લેવા સહિતની સૂચનાઓ ઉપસ્થિત તમામ અધિકારીઓને અગત્યની સૂચનાઓ આપી હતી. અહેવાલ અનિલ રામાનુજ, lokarpan.